ટીવી ઉપર મોપેડ ચડાવવા અને લાતો મારવાના સ્ટન્ટ કરીને તેમજ હાથ અને ગળામાં મોટા સોનાના દાગીના પહેરીને સસ્તું અને ટકાઉ ટીવી વેચવાના દાવા કરતો શ્યામ ઇલેક્ટ્રોનિક્સ'નો માલિક વિક્રમ ચાવડા આખરે પોલીસના સકંજામાં આવી ગયો છે. સુરતની કાપોદ્રા પોલીસે તેની દુકાનમાં કામ કરતી 17 વર્ષની સગીરા કર્મચારી ઉપર દુષ્કર્મ અને બ્લેકમેલિંગ કરવાના આરોપસર તેની ધરપકડ કરી છે. છેલ્લા 2 મહિનાથી ફરાર વિક્રમ ચાવડાને પોલીસે ગોવાથી પરત ફરતી વખતે કામરેજ પાસેથી દબોચી લીધો હતો. ટીવી સસ્તું અને ટકાઉ છે તે સાબિત કરવા માટે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ'નો માલિક વિક્રમ ચાવડા અનોખી જ બ્રાન્ડિંગ ટેકનિક અપનાવતો હતો. તે જાહેરમાં ટીવી ઉપર મોપેડ ચડાવી દેતો અને તેને લાતો મારતો, જેથી લોકો માની લે કે તેના ટીવી મજબૂત અને ટકાઉ છે. આ પ્રકારના વીડિયો તે સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતો, જેના કારણે ગુજરાતભરમાં તે જાણીતો બન્યો હતો અને મોટી સંખ્યામાં ગ્રાહકોને આકર્ષિત કરતો હતો. આ સ્ટન્ટ સાથે તે ગળા અને હાથમાં સોનાના મોટા મોટા દાગીના પહેરીને ગોલ્ડ મેન તરીકે પણ ઓળખાતો. વિક્રમ ચાવડાએ ગત 19મી સપ્ટેમ્બરે ટીવી ઇન્સ્ટોલેશનના બહાને સગીરા કર્મચારીને ડિંડોલીથી એક હોટલમાં લઈ જઈને તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ કૃત્યનો તેણે મોબાઈલમાં વીડિયો પણ ઉતાર્યો હતો, જેનો ઉપયોગ તે સગીરાને બ્લેકમેલ કરવા માટે કરતો. ત્યારબાદ તે છોકરીનું દુકાનની ઉપરના માળે આવેલા પોતાના ઘરમાં પણ વારંવાર યૌન શોષણ કરતો. આ અંગે સગીરાએ ગત 22મી જૂને કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે સગીરાનો ઉપાડ ચૂકવી દીધા બાદ પણ વિક્રમ વધુ પૈસાની માંગણી કરીને તેને બ્લેકમેલ કરતો. આ કેસમાં વિક્રમનો સહકર્મચારી તૌફિક ઇલિયાસ અંસારી પણ સામેલ હતો, જે સગીરાને વિક્રમ કહે તેમ કરવા દબાણ કરતો અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપતો હતો. પોલીસે ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં તૌફિકની પણ ધરપકડ કરી હતી. પોલીસની પકડથી બચવા માટે વિક્રમ ચાવડા છેલ્લા 2 મહિનાથી ભાગી રહ્યો હતો અને તેણે પોતાનો મોબાઈલ નંબર પણ બદલ્યો હતો. પોલીસ સતત તેની શોધમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે વિક્રમ તેની પત્ની સાથે ગોવા ફરવા ગયો છે. તે ગોવાથી પરત ફરી રહ્યો હતો ત્યારે જ કાપોદ્રા પોલીસે કામરેજ નજીક વોચ ગોઠવી તેને પકડી પાડ્યો હતો.